વડોદરા શહેરમાં દારૂ પીધેલાઓને પકડવા માટે શહેર પોલીસે છેલ્લા 3 દિવસથી શરૂ કરેલી ડ્રાઈવની અસર 31મી ડિસેમ્બરની ઉજવણી પર જોવા મળી હતી. વડોદરા જિલ્લાના 10 જેટલા સ્થળોએ અને શહેરમાં પણ ગણતરીના સ્થળોએ 31st નાઇટની પાર્ટીઓ યોજવામાં આવી હતી. ગત વર્ષ કરતાં ફાર્મ હાઉસ અને પાર્ટી પ્લોટમાં યોજાતી ડાન્સ ડિનર પાર્ટીઓમાં આ વર્ષે પણ ખાસો ઘટાડો જોવા મળ્યો હતો. મધરાત્રે 12 વાગ્યાના ટકોરે વડોદરાવાસીઓએ હેપી ન્યૂ યરના હર્ષનાદો ફટાકડાના ધૂમધડાકા સાથે 2024ને વિદાય આપી હતી અને 2025ના વર્ષનું ભવ્ય સ્વાગત કર્યું હતું. વડોદરા શહેરના ફતેગંજ અને અલકાપુરી જેવા વિસ્તારોમાં ન્યૂ યરની વિશેષ ઝાખમમાં જોવા મળી હતી. ઘણા લોકોએ જો કે ઘરમાં નાની પાર્ટીઓ રાખીને સેલિબ્રેશન કરવાનું પસંદ કર્યું હતું. તો ન્યૂ યર સેલિબ્રેશન માટે ઘણા લોકો દીવ, દમણ, ઉદયપુર અને આબુ જેવા સ્થળોએ ઉપડી ગયા હતા. પીધેલાઓને પકડવા માટે પોલીસ દ્વારા વડોદરા શહેરમાં ઠેર ઠેર બ્રેથ એનાલાઇઝર સાથે ટીમો તૈનાત કરવામાં આવી હતી. રાત્રે 12 વાગ્યા બાદ લોકોના ટોળા જાહેર રસ્તા ઉપર વધારે સમય માટે એકત્રિત ન થાય તેની પણ પોલીસ દ્વારા તકેદારી લેવામાં આવી હતી. ન્યૂ યર પાર્ટીમાં યુવાનો નશે ન કરે તે માટે પોલીસે ખાસ ડ્રાઈવ ચલાવી હતી. મહાનગરોમાં સાંજથી જ વાહન ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું હતું. શંકાસ્પદ વાહન ચાલકોના બ્રેથ એનાલાઇઝરથી તપાસ કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને ડ્રગ્સ માટે એનડીપીએસ કીટથી પણ ટેસ્ટ કરવામાં આવ્યા હતા. 12 વાગતા શહેરના રસ્તાઓ અને આકાશ રોશનીથી ઝળહળી ઉઠ્યા હતા. અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા સહિત શહેરોમાં ન્યૂ યર પાર્ટી સેલિબ્રેટ કરવા માટે યુવાઓમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રાજ્યમાં લોકો શાંતિથી નવા વર્ષની ઉજવણી કરી શકે એ માટે પોલીસ કર્મીઓ પણ કલાકો સુધી રસ્તાઓ પર ખડે પગે જોવા મળી હતી.
આપણે છેલ્લા કેટલાક દિવસોથી આ દિવસની પૂર્વ તૈયારી રૂપે પોલીસ વિભાગ મહેનત કરી હતી. આજે તમે જોઈ શકશો, ખૂબ મોટી સંખ્યામાં આ સદર બજાર વિસ્તારમાં લોકો ભેગા થયા છે. 1-2 કલાક બાકી છે તો 2400 અવર્સ પૂર્ણ થાય અને વર્ષ 2025નું સ્વાગત કરવા માટે કડે પગે ઊભા છે. તો જે ઉત્સાહ, જે ઉમંગ સાથે નાના બાળકો, સ્ત્રી પુરુષો અને વરિષ્ઠ નાગરિકો અહીંયા જે એમના માહોલ જોવા મળ્યું છે, એમના મનમાં એક સુરક્ષાનો ભાવના છે અને ભવિષ્ય માટે એક સુંદર સપનાનું જે ચિત્ર પણ દેખાય છે. તો માનું છું કે આજે જે નવા વર્ષના સ્વાગત માટે ઊભા દરેક શહેરવાસીના મનમાં કદાચ અપેક્ષા છે, વિશ્વાસ છે કે આવતા વર્ષ એમના માટે સુખ, સમૃદ્ધિ અને સફળતા લાવશે. તો પોલીસ કમિશનર તરીકે આપણા સમગ્ર વિભાગ તરફથી દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને દરેકને એમના સપના સાકાર થાય નવા વર્ષ એમના માટે સુખ, સમૃદ્ધ અને સફળતા લાવે એવા આશા રાખું છું અને સાથે સાથે નાગરિકોના સાથ સહકાર બની રહે, જેથી કરીને પોલીસ વિભાગ શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે સફળતાપૂર્ણ સેવા પૂરી પાડી છે. આભાર.